સુરતના સચિન વિસ્તારમાં ઉધારમાં સિગારેટ ન આપવાના મુદ્દે એક દુકાનદારને બેફામ માર મારવામાં આવ્યો. આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે સચિન પોલીસે ગણતરીની કલાકોમાં મુખ્ય આરોપીની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું છે. સચિન વિસ્તારમાં ડિલક્ષ સોડા શોપ નામની દુકાન ચલાવતા ફરિયાદી અનિલભાઈ દાસ પોતાની દુકાને હાજર હતા. દરમિયાન તેમના પડોશી જ રૂડી કોમ્પ્લેક્સની દુકાન નંબર 24માં દુકાનમાં આરોપી અંકિત તેના એક મિત્ર સાથે ડિલક્ષ સોડા શોપ પર પહોંચ્યો. આરોપી અંકિત અનિલભાઈ પાસે ઉધારમાં સિગારેટની માંગણી કરી. દુકાનદાર અનિલભાઈએ નિયમ મુજબ ઉધારમાં સિગારેટ આપવાની ના પાડી દેતા આરોપી અંકિત ઉશ્કેરાઈ ગયો હતો. સામાન્ય વાતમાં ઉશ્કેરાયેલા અંકિતે દુકાનદાર અનિલભાઈ પર હુમલો કરવાની શરૂઆત કરી, જે ઘટના સીસીટીવીમાં કેદ થયા બાદ પોલીસે આરોપી અંકિતને ઝડપી પાડ્યો. તેને કાયદાનું ભાન કરાવતા બે હાથ કાન પકડી માફી મંગાવી.
मेरा नाम अंकित मोहन पांडे है। मैं श्रीराम सचिन में रहता हूँ। कल के दिन डिलक्स पान कॉर्नर की दुकान है जो गुरुनगर के सामने है। कल के दिन वहाँ पे हम गए थे दोस्तों के साथ और उधार के मामले में कुछ हमारा उसके साथ बहस पानी हो गया, उसमें हमारा उसके साथ लफड़ा हो गया। तो उसमें मेरी गलती है, मैं उसके लिए माफ़ी मांगता हूँ और अन्य ऐसा कोई गलती नहीं होता है, इसका मैं आश्वासन देता हूँ।
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.